રાજ્યમાં સિંહોની મૃત્યુની ઘટનામાં ચિંતાજનક રીતે વધારો થયો છે. બે દિવસમાં ત્રણ સિંહબાળ સહિત પંદર સિંહના મૃત્યુ નિપજ્યા છે. છેલ્લા દોઢ મહિનામાં આઠથી વધુ સિંહબાળના મૃત્યુ થયા છે, જેમાં ત્રણ સિંહણ અને ત્રણ સિંહબાળને આઇસોલેટ કરવામાં આવ્યા છે. પાઠડા સિંહબાળને રેસ્ક્યુ કરી એનિમલ કેર સેન્ટર લવાયા છે. સિંહોના જૂથ પાડી સેમ્પલ લેવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ભેદી રોગચાળાની આશંકાએ વન વિભાગ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. સિંહબાળ અને પાઠડામાં બીમારી જોવા મળ્યાના અહેવાલો પણ અત્યારે મળી રહ્યા છે. જોકે હાલમાં સિંહબાળને રેસ્ક્યુ કરી અને એનિમલ કેર સેન્ટર લવાયા છે. પાછલા કેટલાક સમયથી જે પ્રકારે સિંહોના મૃત્યુ થઈ રહ્યા છે તેને લઈને ચિંતાજનક વધારો થયો છે આ ઘટનામાં. ન્યૂઝરૂમથી મારા સહયોગી ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, રાજ્યમાં સિંહોની મૃત્યુની સંખ્યા સતત વધી રહી છે અને સાથે જ હવે કોઈ બીમારી ફેલાઈ હોય એવી પણ આશંકા છે.
ચોક્કસ ખૂબ ચિંતાજનક સમાચાર છે, કારણ કે એશિયાટિક લાયન એટલે આપણું વિશ્વમાં ગુજરાત અને દેશનું ગૌરવ છે. તે સિંહ બાળ અને સિંહોના મોત છેલ્લા ટૂંકા સમયમાં પંદરનો મૃત્યુઆંક થયો છે. ગઈકાલથી જ વન વિભાગ સતર્ક થયું એવું લાગી રહ્યું છે. કેટલાક સિંહ બાળના અને સિંહના સેમ્પલો, બ્લડ સેમ્પલો લેવાયા છે, પરંતુ પંદરનું મોતથી સિંહ પ્રેમીઓમાં એક હાહાકાર મચી ગયો છે. કોઈ ભેદી બીમારીથી આ મોત થયાનું પણ એક વાત થઈ રહી છે. વન વિભાગના અધિકારીઓએ તાકીદની બેઠકો પર બોલાવી અને કાર્યવાહી. સૌથી વધુ જે અસર થઈ છે, આ જે બીમારીનો ભોગ બન્યો હોય તો એ લીલિયા, ક્રાંકચ, રાજુલા, ડુંગર, જેસર એટલે કે પાલીતાણા આસપાસ, ઉપરાંત ભાવનગર એટલે અમરેલી રેન્જ ભાવનગરની આવે, પણ અમરેલી પાસેના જે બધા જ વિસ્તારોમાં સિંહનો વસવાટ છે ત્યાં ટૂંકા સમયગાળામાં સિંહ બાળ સહિત પંદર સિંહોના મોતથી અરેરાટી પ્રસરી છે. કયો રોગ છે એની તપાસ ચાલુ છે, પરંતુ જે ટૂંકા સમયગાળામાં આ સિંહ બાળ સહિત સિંહોના મોતથી એક ચિંતાનો વિષય થયો છે. બ્લડ સેમ્પલો લેવાયા છે. વાત એવી કહેવાય છે કે કદાચ મારણ વખતે કોઈ એવું ઝેરવાળો ઝેર ઝેર ચડી ગયું હોય એને કારણે પણ આ રોગ ફેલાણો હોય, અથવા પશુમાં કોઈનો રોગચાળો હોય તો એ થઈ શકે. આ બધી જ શંકા કુશંકા વચ્ચે મોત બન્યાના જે સમાચાર છે એ વન વિભાગ માટે પણ એક તપાસનો વિષય માગી લેવા છે અને અત્યારે વન વિભાગ હોય કે વન મંત્રી હોય એ બાબતે સતર્ક છે અને તપાસ ચાલુ છે. પણ પંદર સિંહ બાળ સહિત પંદરના મોત, કુલ પંદર સિંહોના મોત થયા છે. જી જિજ્ઞાસા.
જી ધર્મેશ, આભાર જાણકારી માટે. તો બે દિવસની અંદર પંદર સિંહના મૃત્યુ થતા અત્યારે ચિંતા પણ છે. બીજી તરફ વન વિભાગ પણ સતર્ક બન્યું છે. અત્યારે સેમ્પલ પણ લેવામાં આવ્યા છે, તપાસ અર્થે મોકલવામાં આવ્યા છે. સિંહબાળ જે બીમાર છે એમને રેસ્ક્યુ કરી એનિમલ સેન્ટરમાં કેર સેન્ટરમાં ખસેડવામાં આવ્યા છે. બે દિવસમાં ત્રણ સિંહબાળ સહિત પંદર સિંહના મૃત્યુ થયા છે.
અને છેલ્લા દોઢ મહિનામાં જ આઠથી વધુ સિંહબાળના મૃત્યુ થયા છે. જોકે અત્યારે ત્રણ સિંહણ અને ત્રણ સિંહબાળને આઇસોલેટ કરવામાં આવ્યા છે. સિંહોના જૂથ પાડી સેમ્પલ લેવાની કાર્યવાહી પણ કરવામાં આવી છે. વન વિભાગે પણ આ મામલે તપાસ શરૂ કરી છે, કારણ કે ભેદી રોગચાળાની આશંકાએ પણ મૃત્યુ થયા હોઈ શકે છે એવી આશંકાને લઈને વન વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. સિંહબાળ અને પાટડામાં બીમારી જોવા મળ્યાના પણ અહેવાલ છે. છેલ્લા દોઢ મહિનાની અંદર આઠ જેટલા સિંહબાળના મૃત્યુ થયા છે. અત્યારે ત્રણ સિંહણ અને ત્રણ સિંહબાળને પણ આઇસોલેટ કરવામાં આવ્યા છે. બે દિવસની અંદર ત્રણ સહિત સિંહબાળ સહિત પંદરના મૃત્યુ થયા છે. સિંહ પ્રેમી રમેશ રાવલ આપણી સાથે જોડાઈ ગયા છે. રમેશભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. બે દિવસની અંદર પંદર સિંહના મૃત્યુ થવા એ ખરેખર ચિંતાનો વિષય છે. જો કે આ મામલે તપાસ કરાઈ રહી છે કે કોઈ રોગચાળાની પણ આશંકા સેવાઈ રહી છે?
બેન, બેટા, સૌથી મોટી દુર્ભાગ્યની વાત છે કે જે સિંહ માટે મેં મારી જિંદગી આખી કાઢી નાખી. બેટા, મારી છોતેર વર્ષની ઉંમર છે, સિંહ પાછળ મેં આખી જિંદગી કાઢી નાખી અને એવી વિશ્વમાંથી લુપ્ત થતી એશિયાટિક જાતિની છેલ્લી પ્રજાતિ સિંહ, અને એ ફક્ત ગીરમાં, એને બચાવવા બેટા ઓગણીસો એંશીથી મારા પ્રયત્ન ચાલુ હતા અને આજે પણ હજી મારી છોતેર વર્ષની ઉંમરે પ્રયત્ન ચાલુ છે. દુર્ભાગ્યની વાત એ છે કે જો ધ્યાન આપવામાં નહીં આવે ને તો વિશ્વમાંથી લુપ્ત થતી આ જાતિ ધીમે ધીમે લુપ્ત થઈ જશે. મને આ વિચાર ઓગણીસો ને અઠ્યોતેરમાં આવેલો, ત્યારે મેં એવો વિચાર કર્યો કે યન કેન પ્રકારેણ ગીરના સિંહને ગીરના જંગલમાંથી કાઢી અને ગુજરાતના અનેક વિસ્તારમાં વસાવવા. ત્યારે સરકારશ્રીએ મધ્યપ્રદેશનો જ્યારે વિચાર કર્યો ત્યારે એનો વિરોધ કરનાર પણ હું જ હતો અને મધ્યપ્રદેશના મુખ્યમંત્રીને પણ મેં આ જ શબ્દો કીધા હતા. હવે અત્યારે જ્યારે વિકાસ થયો છે ત્યારે મારા માટે તો સૌથી મોટી દુર્ભાગ્યની વાત છે બેટા કે હવે મારે પંચોતેર વર્ષની ઉંમરે આ બધું જોવું પડે છે.
જી
પણ સરકાર જો એને માટે પ્રયત્નશીલ રહે, પ્રયત્ન કરે, કારણ કે લોક જાગૃતિની ખૂબ જરૂર છે. આ સમાચાર પણ લોક જાગૃતિ દ્વારા જ લોકો સુધી પહોંચ્યા હોય, એટલે મારા માટે આ સૌથી મોટી દુઃખદ બીના છે. ભગવાન એ દેવ આત્માને શાંતિ આપે એવી મારી પ્રાર્થના પણ છે.
એટલે એટલે રમેશભાઈ, આ કોઈ ભેદી રોગચાળાની આશંકા છે એટલે ભૂતકાળમાં પણ આવી કોઈ બીમારીને કારણે સિંહના મૃત્યુ થયા હોય, વન વિભાગે ક્યાંક બેદરકારી દાખવી હોય એવું લાગી રહ્યું છે?
ધન્યવાદ. હા બેટા, તારી વાત સાચી પણ છે. એકચ્યુઅલી શું છે કે આફ્રિકાની અંદર જ્યારે સિંહના રોગચાળો આવ્યો ને ત્યારે પણ વાયા મીડિયા ગોવા થ્રુ મને પૂછવામાં આવ્યું હતું અને ત્યારે પણ મેં સરકારને વાત કરી હતી કે આ સિંહને અલગ અલગ ક્ષેત્રમાં વસાવવા પાછળનું કારણ, જો મોટું કારણ હોય તો આ હતું કે રોગચાળો આવે તો એક વિસ્તારમાંથી ભલે લુપ્ત થાય પણ બીજા વિસ્તારમાં તો બચે.
એટલે આવું પહેલા પણ ભૂતકાળમાં થયેલું છે અને એ વખતે જે રોગ થયો ને એનું આખું વર્ણન પણ મેં કરીને મૂકેલું હતું. કારણ કે એ એ રોગમાં શું હતું, પેલા સિંહ થોડો હાલતા હાલતા ધ્રુજવા માંડે, ધ્રુજી અને પછી પડી જાય અને બાંબેડા પાડી, મીન્સ ગર્જના કરી અને પછી મરી જતા. અને એને માટે પણ સરકારશ્રી સાથે મારી ચર્ચા થઈ હતી અને સરકારે એને માટે પણ પ્રયત્ન કર્યા હતા. અને અત્યારે તો આમાં તો બહુ જરૂરી છે, કારણ કે બાળ મૃત્યુ છે ને સિંહના ઘણા બધા થાય છે અને જો આમાં સરકાર ધ્યાન નહીં આપે, વન વિભાગ ધ્યાન નહીં આપે તો આ એક દુઃખદ બીના કહેવાય.
જી જી બિલકુલ. રમેશભાઈ અમારી સાથે જોડાયા, આભાર આપનો. તો અમરેલીમાં બાળસિંહોના મોતને લઈને વન વિભાગ દોડતું થયું છે. સિંહ બાળના ભેદી રોગથી મોતને લઈને તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. વનમંત્રી મુળુભાઈ બેરાએ પણ તપાસના આદેશ આપ્યા છે. છેલ્લા બે દિવસમાં જ ત્રણ બાળસિંહના મોત થયા છે. સિંહોના જૂથને આઇસોલેટ કરી સેમ્પલની ચકાસણી કરવામાં આવી રહી છે. રેવન્યુ વિસ્તારમાં સિંહોના બ્લડ સેમ્પલ પણ લેવાયા છે. મુળુભાઈએ કહ્યું કે રિપોર્ટમાં મોતનું સાચું કારણ બહાર આવશે. રોગ કે પછી વાયરસથી મોત થયું હશે તેની પણ ખબર પડશે. સિંહોના જૂથને અત્યારે આઇસોલેશનમાં રખાયા છે.
મૃત્યુ થયું છે એ બે દિવસ પહેલાં બે અને આજે એક, એમ કુલ ત્રણ સિંહ બાળના મૃત્યુના સમાચાર મળ્યા, એ ખૂબ દુઃખદ છે. અને ત્યાં એ વિસ્તારમાં, જાફરાબાદ વિસ્તારમાંથી અત્યારે લગભગ ત્રણ જેટલા સિંહણ અને છ જેટલા બચ્ચાઓ છે, એને આઇસોલેશન કરી અને એના બ્લડ સેમ્પલ અને બાકીની તપાસ છે એ એને નિદાન કરવા માટે અત્યારે આઇસોલેશન કર્યા છે. જુનાગઢના વેટરનરી કોલેજના ડૉક્ટરોથી લઈને સ્થાનિક અમારા જે વન વિભાગના રેસ્ક્યુ સેન્ટરના ડૉક્ટરો અત્યારે તપાસ કરી રહ્યા છે.